વડોદરા શહેરમાં આવેલા જૂની ઘડી સ્થિત હુસૈન શહીદ મસ્તાન બાવા દરગાહ ખાતે કોમી એકતાનું પ્રતિકરૂપ દૃશ્ય જોવા મળ્યું હતું. દિવાળીના શુભ અવસરે નીતુબેન ખત્રી દ્વારા દરગાહ ખાતે 251 દીવા પ્રગટાવી પ્રકાશ અને સૌહાર્દનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે નીતુબેન ખત્રીએ જણાવ્યું હતું કે દિવાળી માત્ર પ્રકાશનો તહેવાર નથી, પરંતુ પ્રેમ, ભાઈચારો અને એકતાનો સંદેશ આપતો પર્વ છે. તેમણે વડોદરા શહેરના નાગરિકોને દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
જય હિન્દ, જય ભારત. હું નીતુ ખત્રી, વારસિયાથી. અમે અહીંયા યાકુતપુરા મસ્તાન બાબાની દરગાહ ઉપર દર વર્ષે દિવાળી ઉજવીએ છીએ. આ વર્ષે પણ 251 દીવા પ્રગટાઈને અમે દિવાળી ઉજવી રહ્યા છે. બધાને મારા તરફથી Happy New Year, Happy Diwali. Save generation, save your family. Thank you guys.
Vadodara news Gujarati. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.